જય શ્રી રામ. આપણે એક કહાની વાંચવાની છે. અમેરિકાનું એક આ શહેર, ત્યાંની સમૃદ્ધિ વિશે એક તો વાત કરવી છે. અહીં કરતાં ત્યાંનું જીવન ખૂબ જ સારું છે એવું ઘણા લોકો માને છે. ત્યાંની કમાણી પણ અહીં કમાણી કરતાં લોકો વધુ સારું લાગે છે. ત્યાં આપણું એક ગુજરાતી કુટુંબ રહેતું હતું. રમણીકભાઈ પરિવારના 6 લોકો હતા અને બધા એક ઘરમાં હળીમળીને સાથે રહેતા હતા. અમેરિકામાં વસવાટ કરતા હોવા છતાં તેઓ હજી ભારતમાં રીતિ રિવાજ અને સંસ્કાર સાચવી રાખ્યા હતા. અમેરિકામાં રહેતા લોકોને સાથે જમે પણ ખરા અને ન પણ તમે કંઈ નક્કી ન હોય, પરંતુ રમણીકભાઈના ઘરના એકદમ સીધો નિયમ છે. 9 વાગે એટલે બધા સાથે ડાઇનિંગ ટેબલ પર એકસાથ થઈ જવાનું અને સાથે જમવાનું હોય. રમણીકભાઈનું ઘર પણ ખૂબ જ સુંદર હતું. ઘરની સામે એક વિશાળ બગીચો પણ હતો. તે ઘરની સુંદરતા ચાર ચાંદ લગાવી રહ્યો હતો. એક દિવસ રમણીકભાઈએ ઘરની બહાર નીકળવાને ત્યારે જોયું છે સામે રહેલા બગીચામાં કોઈ અજાણી વ્યક્તિ બેઠી છે. અને એ વ્યક્તિના હાથમાં એક બેગ હતી. રમણીકભાઈએ ત્યાં જઈને કહ્યું, તમે આ બાજુમાં ક્યારે જોયા નથી લાગે, બહારના માણસો છે. એ ભાઈ બોલ્યા, હા, હું તો અહીંથી ખૂબ જ દૂર રહું છું. તો કેમ આ બાજુ કંઈ ખાસ છે? કારણથી રમણીકભાઈએ એ પૂછ્યું. પેલા ભાઈએ જવાબ આપતા કહ્યું હતું, મારી પાસે જીવનમાં બધું છે, પણ સરસ મજાનો બંગલો છે. પૈસા પણ સારા એવા કમાઈ ચૂક્યો છું. મારો પરિવાર પણ ખૂબ જ પ્રેમાળ છે. છતાં પણ મને જીવન જરા પણ રસ પડી રહ્યો નથી. એટલે હવે થોડા દિવસ રજા પાડી કંઈક મને જીવવામાં મજા પડે છે એવું શોધવા નીકળ્યો છું. ચોખ્ખી વાત તો કરું છું તો આ અત્યારે થોકમાં શોધી રહ્યો છું. રમણીકભાઈએ આ ભાઈનો જવાબ સાંભળીને થોડીક નવાઈ લાગી.
જે માણસને સુખ શોધી રહ્યો હોય તેને કઈ રીતે સુખી કરવાનો, આ ભાઈને શું જવાબ આપે તે રમણીકભાઈએ વિચારવા લાગ્યા. તે રમણીકભાઈનો પુત્ર જે લગભગ 12થી 13 વર્ષનો ઉંમરનો હશે, તે હજુ તો રમણીકભાઈને પેલા ભાઈને કંઈ જવાબ આપે તો પેલા ભલા ભાઈની પાસે આવો અને તેના હાથમાંથી તેની પાસે રહેલું બેગ પકડીને ત્યાંથી ભાગવા લાગ્યો. ના પેલા ભાઈને કંઈ સમજાયું હોય તેના રમણીકભાઈને કંઈ સમજાયું હોય છે તે શું તે ખાઈ રહ્યું છે. રમણીકભાઈએ અને પેલા ભાઈએ બંને છોકરાની પાછળ દોડવા માંડ્યા. આખા બગીચામાં લગભગ 2-3થી રાઉન્ડ દોડતા દોડતા પૂરા કર્યા હતા. પછી બગીચામાં રાઉન્ડ પૂરા કરીને છોકરો બેગ લઈને ત્યાં બાકડા ઉપર બેસી ગયો. પેલો માણસ અને રમણીકભાઈએ બંને હસતા હસતા ફરી પાછું બગીચાનું રાઉન્ડ પૂરું કરીને ત્યાં આવ્યા. એને થયું એટલે જોયું છે તે છોકરો બેગ લઈને અહીંયા બેઠો હતો. તરત જ પેલા માણસ તે છોકરાએ હાથમાંથી પોતાની બેગ લઈ લીધી. પોતાની બેગ પાછી મળી ગઈ એટલે તેના ચહેરા ઉપર ખુશી લાગણી એટલે તે આનંદ આવી ગયો છે. અને બેગ તો હવે પોતાની પાસે આવી ગઈ એટલે પેલા છોકરા ઉપર રીતે તાળુકી ઉક્યા અને ગુસ્સે થઈને છોકરાને કહ્યું, એ છોકરા, તેમ મારી બેગ લઈને ભાગી ગયો હતો? કોણ હતો તું? એટલે છોકરાને નિર્દોષ ભાવે જવાબ આપતા કહ્યું, હું કોણ છું તે પછી જણાવી, પરંતુ તમે મને અને દાદુ વાત કરી રહ્યા હતા. દાદુ વાત કરી રહ્યા હતા, મેં સાંભળી હતી. એટલે મને એમ થયું કે તમે સુખ શોધવા નીકળ્યા છો તો તમને આ બેગ પાછી મળી ગઈ એટલે તમારા મોઢા ઉપર માલ જોઈ હતી, તો શું તમને તમારું સુખ મળ્યું છે કે નહીં? મેં તો તમને સુખ શોધવા માટે થોડી મદદ કરી, બસ એટલી વાર. એટલે 12થી 13 વર્ષના છોકરાઓ આવું વર્તન જોઈને પેલો માણસ ચોંકી ગયો.
આ સ્ટોરી આપણી જિંદગીમાં સાથે કમ્પેર કરીએ તો આપણા પણ ઘણા લોકો ખોરાક તો પહેલાં માણસ જેવા જ હોઈએ છીએ. જે પણ કાંઈ આપણી પાસે છે તેમાંથી આપણે સુખ તો નથી મળતું, પરંતુ જેવી અને જેવી ખોવાઈ ગયા પછી ફરી પાછી મળે ત્યારે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. તમે જ્યારે વિચાર્યું છે કે આવું શું કામ થતું હોય છે? એટલે હવે પછી જ્યારે મનમાં ગુસ્સો આવે અને લાગે છે કે તમારા જીવનમાં સુખ અને કેમ નથી, ત્યારે તમારા ઘરમાં બધી વસ્તુ તેને એક પછી એક શાંતિથી નિહાળજો અને પછી શાંત મને વિચાર કરજો કે જો આ વસ્તુની મારી પાસે ન હોય તો મને કેટલી તકલીફ પડે છે.
કેટલા વાગ્યા?
આ વસ્તુ સમજવા માટે અને એક નાનકડો પ્રસંગ રજૂ કરીએ છીએ. દાંતરો થીજાવી નાખે એવી ઠંડીમાં એક અત્યંત ગરીબ માતા પોતાના બાળકો તળી પર થાપા પાથરીને રહી હતી. થાપા પાથરી તેના ઉપર ધાત ઓઢાડીને બાળકોને સુવડાવી રહી હતી. ત્યારે તેને બંને ભાઈઓ આપસમાં વાત કરી રહ્યા હતા. એક ભાઈએ બીજાની ભાઈએ પૂછ્યું, એ મોટા ભાઈ, જે લોકો પાસે થાપા અને ધાત નહીં હોય એમને આવી ઠંડીમાં કેવી ખરાબ હાલત થતી છે નહીં? આપણી પાસે ધાત અને થાપાથી જો ઘણી સારી વસ્તુ ઘરમાં મોજૂદ છે એટલે તું હું સુખી નથી, મારી પાસે પેલું નથી, મારી પાસે આ પણ નથી. આ બધા વિચાર કરો. પહેલાં નગર આપણી પાસે જે પણ કાંઈ વસ્તુ છે તેની પર કરી લેવી જોઈએ. આ મસ્ત સ્ટોરી તમે વાંચી રહ્યા છો એનો મતલબ છે તમારા હાથમાં સ્માર્ટફોન હોય છે તો અમને શાંતિથી છેલ્લે સુધી વાંચ્યું, મતલબ તમે સ્વસ્થ છો તો પછી જીવનમાં હંમેશા પ્રયાસ કરવાનો થોડો છો અને આભાર માનો ભગવાનને, મહેનત કરો અને જીવન ખૂબ જ મસ્ત થઈ જાવ અને લાઈક કરો, શેર કરો.